મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ ખેડા જિલ્લાની મુલાકાતે વિકાસ કાર્યોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ 25 જુલાઈ ખેડા જિલ્લાની મુલાકાત લેશે, જ્યાં તેઓ અનેક વિકાસ કાર્યોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરશે. આ મુલાકાત પૂર્વે જિલ્લા કલેક્ટર અમિત પ્રકાશ યાદવની અધ્યક્ષતામાં બેઠક યોજાઈ હતી, જેમાં કાર્યક્રમના સફળ આયોજન માટેની તમામ તૈયારીઓ અને વ્યવસ્થાપન પર ચર્ચા કરવામાં આવી હતી, જેમાં કાયદો અને વ્યવસ્થા, પાર્કિંગ, વીજ પુરવઠો, મેડિકલ સુવિધા વગેરેનો સમાવેશ થાય છે. મુખ્યમંત્રી nadiadમાં પ્રગતિનગર, બીએપીએસ સ્વામિનારાયણ મંદિર, યોગી ફાર્મ અને દિનશા પટેલ ઇન્સ્ટિટ્યૂટ ખાતે કાર્યક્રમમાં હાજરી આપશે. ખાતમુહૂર્ત થનાર મુખ્ય પ્રોજેક્ટ્સમાં ગુજરાત હાઉસિંગ બોર્ડના 900 મકાનો, nadiad મહાનગરપાલિકાના પેવર બ્લોક રોડ અને વિવિધ સરકારી વિભાગના કામનો સમાવેશ થાય છે, જ્યારે nadiad મહાનગરપાલિકાની નવી સિટી બસ અને ફાયર બ્રિગેડના વાહનો તેમજ શિક્ષણ, માર્ગ અને મકાન, પાણી પુરવઠા અને સિંચાઈ વિભાગના પૂર્ણ થયેલા કાર્યોનું લોકાર્પણ કરાશે. કાર્યક્રમોથી ખેડા જિલ્લાના નાગરિકોને અનેક મૂળભૂત સુવિધાનો લાભ મળશે અને વિકાસને વેગ મળશે. બેઠકમાં મનપા કમિશનર જીએચ સોલંકી, પોલીસ અધિક્ષક રાજેશ ગઢિયા અને નિવાસી અધિક કલેક્ટર જેબી દેસાઈ સહિતના અધિકારીઓ હાજર રહ્યા હતા. રિપોર્ટર નરેશ ગનવાણી, nadiad.